નમસ્કાર દર્શક મિત્રો, my self Ajay Raval from Gojariya. આજે આપણે એક એવા કસ્ટમરને જોડે છીએ કે જેમને એલર્જીની અંદર બહુ જબરજસ્ત રિઝલ્ટ મળ્યો. તો આજે આપણે એમની જોડે થોડીક વાત કરીશું. તમારું નામ શું?
મારું નામ Prakash.
પ્રકાશબેન, બરાબર. બેન, આપણું ગામ કયું?
કનોડા.
કનોડા ગામ, તાલુકો, જિલ્લો?
બેચરાજીના, તાલુકો બેચરાજી, જિલ્લો મહેસાણા.
બરાબર, તાલુકો બહુચરાજી, જિલ્લો મહેસાણા. તમને જે એલર્જીની તકલીફ હતી એ કઈ એલર્જીની તકલીફ હતી તમને?
મને ઓખમાં ખણ આવતી હતી અને લાલ ઓખો થઈ ગઈ.
આંખમાં ખણ આવતી હતી અને આંખો લાલ રહેતી હતી.
લાલ.
બરાબર. હવે એ જે તકલીફ હતી એલર્જીની, એની અંદર તમે જે બજારની પ્રોડક્ટ કઈ વાપરતા હતા અને કેટલા ટાઈમથી વાપરતા હતા?
હું 7 વર્ષથી વાપરું.
7 વર્ષથી. હવે 7 વર્ષથી વાપરતા તમને શું રિઝલ્ટ મળ્યું હતું એનું?
નથી મળ્યું.
કોઈ રિઝલ્ટ નહીં. 7 વર્ષથી બેન ડ્રોપ વાપરતા હતા બજારના, પણ એમને કોઈ રિઝલ્ટ મળ્યું નહોતું. તો બેન, તમે કઈ પ્રોડક્ટ વાપરીને તમને રિઝલ્ટ મળ્યું?
મને
આ એન્ટી એલર્જી પ્રોડક્ટ વાપરી. બેને આ એન્ટી એલર્જી પ્રોડક્ટ વાપરી અને બેન, તમે આ બોટલ કેટલી ખાલી કરી?
બે.
બે બોટલ ખાલી કરી. બે બોટલ ખાલી અમારી આ anti allergy bottle, anti allergy જે બે બોટલ વાપરી અને એનું જબરજસ્ત રિઝલ્ટ, જે 7 વર્ષ જૂનો એલર્જીનો પ્રોબ્લેમ હતો એની અંદર જબરજસ્ત આ બેનને રિઝલ્ટ મળેલું છે. અને આવી કોઈ પણ પ્રકારની એલર્જી હોય કોઈને, તો બેન, આવી કોઈને એલર્જી હોય તો કોઈને આ પ્રોડક્ટ સજેસ્ટ કરી શકાય?
એ હા.
કરી શકાય, બરાબર ને?